પહેલા જે વિડીયો બનતા ને એની કરતાં હવે બેસ્ટ બનશે, કારણ કે ભાઈ લુક આખું ચેન્જ કરી નાખ્યું છે.
અત્યારમાં છે ને મારા લાલજીભાઈ સાફ સફાઈ કરતા હતા, એ પણ ઘરની સાફ સફાઈ. એને ઓલી છોકરીઓ હાવણી આમ આમ લીન વાળે ને એમ વાળતા હાજરી અહીંયા હાવણી. ખાલી કાસ હજી સુધી ઓનલાઈન મગાવ્યો છે, કાસ એવો હે, ફોન નહીં એવો.
કયો
ઈ તે હું કરવા બાંધી તમને ખબર હે?
શું કરવા?
મારી બેન પણ નંબર દોતો એને. આમ આને હે ને આપણે એક દી પાર્લર માં લઈ જાવી ને આખો હુલિયો ચેન્જ, આખો હુલિયો ચેન્જ
લીધ આવે એક વાર તો લીધ.
હવે પાર્લર જ છે.
કરવાનો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજે અત્યારે અત્યારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને વાગી ગયા છે ઘડિયાળમાં પોણા દસ જેવું થવા આવી ગયું છે. અને હું ઇન્ટ્રો બનાવું એટલે મને લાલજીભાઈ ને સવિતાબેન અમારે ડોકાય છે.
મમ્મી જો કઈ તાલી આવો જાય રેખાબેન કે લીએ.
અને અમારા મમ્મી મમ્મી શું બનાવો? શાક બનાવવાનું છે,
મોટા રીંગણા લઈને શું બનાવવાનું હોય?
ભરથું.
ભરથું નહીં, ઓળો કે રીંગણાનો ઓળો.
ઓળો મસ્ત ઇન્ટ્રો હતો, લાઈક કરી નાખો ગાય ગામાં. તો ભાઈ રેખાબેન ઇન્ટ્રો સ્ટાર્ટ કરી દીધો છે અને વિડીયો એ કેવો બનાવે છે ને એ કોમેન્ટમાં કહેજો, કારણ કે ભાઈ એને એ હજી નવા નવા હજી શીખે છે એટલે એને થોડુંક તકલીફ થાય છે વિડીયો બનાવવામાં. અને અમારી બેન જો અહીંયા મસ્ત તે તૈયાર થઈ ગયા છે આજે.
જય માતાજી, જય દ્વારકાધીશ.
હા,
મારો ફોન આવી ગયો.
હવે ફરમાઈશના ફોન શરૂ થઈ ગયા છે અને હું જાઉં છું અત્યારે ધાબા ઉપર, કારણ કે ઘણા દિવસ ત્યાં ધાબા ઉપર નથી ગયો. જાય હાલો કેવો નજારો છે એમ. તો ભાઈ ઘણા સમય પછી એને આજે ધાબા ઉપર સીડ્યો છું, કારણ કે ઘણો સમય થઈ ગયો ધાબા ઉપર જ નથી સીડ્યો. બાકી જો અત્યારમાં એને મસ્ત મજાનો હવાર હવારમાં દસ વાગી જશે તો એથી જો કંઈ ઘટે નહીં. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ પલોટે અને અમારી બેન જો આગળ આગળ હાલવા માંડ્યા છે. અને ભાઈ હજી અહીંયા આમનામ જ બધું પીડ્યું છે. જો
શૂટિંગ ચાલુ છે ને અમારે લાલજીભાઈ મને લીમડે બાંધે છે અત્યારે. તને બાંધવાની જરૂર છે, મને નહીં.
તને બાંધવાની જરૂર છે તો બાંધી હતી.
તો અત્યારે લાલજીભાઈ મને બાંધે છે ને હવે એમ નહીં પણ મગજ તો હે કે નહીં, એક હાથ તો મારો છૂટો હે, હું છોડીને વી નો દઉં એલી.
ભાઈ બીજો હાથ
હાલ
બે ભેગા કરી નાખ.
બે હાથ ભેગા કરીને તો હવે મને બાંધી દે હે ને પછી બતાડે કે મને કેવી રીતે બાંધે એમ. ભાઈ ભાઈ
તો હે ને મેં મારી બેનને હે ને બાંધી દીધી છે આમ જો, કારણ કે વિડીયો શૂટ કરવાનો હતો ને એટલે આમ જો.
ઈ તે હું કરવા બાંધી તમને ખબર હે?
શું કરવા?
મારી બેન પણ નંબર દોતો એને. તો એને શું લાગે મને બાંધ દે તે મને નંબર આપ દે એમ.
કોમેડી વિડીયો હતો, બીજું કઈ નહોતું, ઊંધું ન સમજતા કે વિડીયો બનાવવાનો હતો,
હા, નહીં મળે, નહીં મળે.
કોમેડી વિડીયો હતો. મોઢું બેન રાખ. હવે તો વિડીયો બની ગયો છે. સોઈડ બધી હુડ
આય આય માર માથું બધું તો વેચી નાખી પણ
આ જો બધી શૂટ જ છે, આમાં તમને કઈ લાગે બાંધેલું છે એમ?
એની આ મસ્ત નું હે પણ આ
હા, કાંઈ લાગે, કાંઈ લાગે તમને કે આને બાંધી એમ?
એમ નહીં, એમાં એક હાથ તો છૂટો રાખે એટલે હું હું છૂટી ન દઈ શકું એમ અહીંથી.
હમ
હા લે લે હું છૂટી ગઈ હવે, નહીં મળે આ નંબર દેવાય નહીં.
મારે જોતાય નહીં.
અમારી બેન જો સણિયા સોળી લેવાની હતી, ક્યારનું બધું શું કહેવાય ફિટિંગ ને એવું કરે છે, અમુકમાં સિલાઈ ને એવું લેવાનું હોય ને તો એ કરે છે. અને અમારી બેન જો અહીંયા ફરમાઈશનું ને એવું બધું કરે છે. ના ભાઈ અમારે કપામાંથી આવ્યા છે ભણવા હાટું, પણ ભણતા નહીં. જો
તો અત્યારમાં આવી ગયા છીએ અમારા કાકાના ઘરે ને અત્યારમાં લાલજીભાઈ શું કરે છે તમે હું તમને બતાવી જ દઉં. હાલો. હા લે,
હમ
કેમ મેં બતાવવાનું કીધું તો કેમ મેં કીધું તું?
હું કઈ કઈ નહીં મેં કહું.
અત્યારમાં છે ને મારા લાલજીભાઈ સાફ સફાઈ કરતા હતા, એ પણ ઘરની સાફ સફાઈ. ઈને ઓલી છોકરીઓ હાવણી આમ આમ લીન વાળે ને એમ વાળતા. હાજરી અહીંયા હાવણી.
તારા કોણ એમ કરતો
આ જો કામ ચાલુ જ છે હો અહીંયા. જો આ હે કે ધૂળ બધી કાઢતા. હા
હું કાઢતો તું કાઢતી?
Lalji shiyal,
હું નતો કાઢતો, ધૂળ તું કાઢતી.
Lalji shiyal શું કરતા હતા?
હું નતો કાઢતો. ખોટું બોલે, ખોટું બોલે, ખોટું બોલે.
હાથ આમ કરતા, હાથ આમ કે.
અમારા હાથે ને આમ જો
હવે હું અહીંયા ઠેઠ ઊભી, હાવણી ના પડી તો વાળતું હું કોણ? ઈ વાળતો હું અત્યારમાં કે
આખા ખોટી બોલે. હું હું વાળતો છું હવે?
કે તો બતાડતો તો કેમ વાળતો હું નથી?
હું વાળતો જ નતો, પણ
ઈ એમ કે અત્યારમાં આપણે વિડીયો બનાવવાનો છે તો થોડીક સાફ સફાઈ કરી નાખી એમ. તો મને કે તું ઇન્ટ્રો બનાવી તો હું સાફ સફાઈ કરી નાખું. ને મેં જ્યારે તમને એમ કીધું ને કે Lalji shiyal શું કરે છે તમને બતાવું, તો એને હાવણીને અહીંયા મેકી દીધી. આમ જુઓ
પણ હું વાળતો જ નતો એમ કહું. હું કરવાનું વાળ તે વાળીને અડધું મૂકીને પછી પાછો ઇન્ટ્રો બનાવવા માંડી.
તો કોણ વાળતું હું? તું નહોતો વાળતો તો
કેટલું ખોટું બોલે.
કે અડધું કામ મેં કીધું કે હું નહીં વ્લોગ બનાવતી છું. ખોટું હું બોલું કે તું બોલા?
તું બોલા,
તું બોલા. લે તાર વાળ પકડી લો. બોલ કોણ વાળતું હું?
તું વાળતી.
હેરખું બોલ.
હાવણી દેવા વાળ કોના હે? તારા હે કે મારા?
તારા એ મારા નહીં.
તારા હે એટલે તું વાળતી.
આઈફોન નો કાચ, એવડું આઈફોન હે મારી પાસે.
આઈફોન કે ટેબ્લેટ
ટેબ્લેટ નહીં ફોન કેવાય, આઈફોન. ઓલા ચાઇના વાળા નવો બહાર પડ્યો ને, ખાલી કાચ હજી સુધી ઓનલાઈન મગાવ્યો છે.
કયો
કાચ એવો હે, ફોન નહીં એવો હજી આવશે તારે એમ આમ છોટાડી દેવું.
એવું છે? એ ઓલો લાઇટિંગ નો ફોક્સ આવે ને એનો કાચ
ઈ તી ને એક નવું છે કે લીમડામાં તુંબડા આવે એમ જોવું.
ટીંગાડેલા છે
આવતા વખતે જઈ મેં કીધું અહીંયા તાલા તુંબડા, ઈ તી પા લીમડા ની અંદર એવો.
જો એ ઓલો ફોક્સ આવે ને એની લાઇટ છે. અને હજી છે ને બધું કામકાજ હાલે છે ને એટલે વિડીયો થોડાક બનાવવામાં કોમેડીના ને એવા બધા અલગ પડે છે, કારણ કે બધે એને સામાન જ પીડ્યો છે. જો જ્યાં હોય એના મંડપનો ને બધું જ્યાં હોય એના, એટલે વિડીયો બનાવવામાં થોડુંક કોમેડીના ને એવું થોડુંક એમ પડે છે, કારણ કે સામાન બધી જ્યાં હોય એના પીડ્યો એટલે વિડીયો કોમેડીના સરખા બનતા નથી. કારણ કે જ્યાં માન્યું હોય કે ભાઈ ઘરે બનાવવો છે વિડીયો, તો ઘરે બધી સામાન ને એવું પીડ્યું હોય ને તો ન મેળે. પછી એટલામાં બહાર ગમે ત્યાં બનાવી નાખી. પણ વાંધો નહીં, થોડાક દિવસમાં એ બધું ક્લિયર થઈ જાય છે તો ત્યાં પાછા ઘરે બનાવીશું. છતાં પણ આજે એક પાછો કોમેડી વિડીયો બનાવ્યો છે, એ જોઈ લેજો ઇન્સ્ટાગ્રામમાં. અને હવે જાઉં છું ઘરે, અને ઘરે જતા હોય છે ને ત્યારે મારે પાણી પાવા જવાનું છે, કારણ કે ગાડી ગાડી આવી રહી ગઈ એવું છે.
લાલજીભાઈ ગાડી અહીંયા છે, હાલતા હાલતા જાહો.
મને એક ટેવ પડી ગયેલી છે, ગમે ત્યારે વ્લોગિંગ કરતો હોય ને તો મારે હાલવાનું શરૂ થઈ જાય, ગમે ત્યાં વયો જાઉં. હાલો તો અત્યારે જવું છે મારે પ્લોટે પાણી પાવા જવાનું છે, ત્યાંથી પછી આવીને વિડીયો એડિટ કરવાના છે ને એવું બધું છે.
ચાલો ચાલો કરો તાર બોલવાનું.
તો બાય. અત્યારે હું પહોંચી ગયો છું અમારા પ્લોટે ને અત્યારે જો અહીંયા પાણી છાંટવા આવી ગયો છું, કારણ કે માળીનું ભરાઈ ગયું છે ને એટલે કાયમ ડેલી છ સાત વખત તો પાણી પાવા આવવું જ પડે, કારણ કે તરત એને કોરું થઈ જાય. તો એને આમાં ગોદડાને એવું થોડુંક પાથરી દીધું હોય એટલે થોડુંક પાણી સુહ્યા કરે એટલે વાંધો ન આવે. બાકી જો તમે આ બધું સુકાઈ ગયું છે હાવ.
વાગી ગયા છે અત્યારે પોણા બાર અને હે ને બધે માળીએ ને બધે એકદમ મસ્ત પાણી પવાઈ ગયું છે અને ટોસા પણ જો આવી રીતના મરાઈ ગયા છે, કંઈક એ બધું કામ અપાઈ ગયેલું છે. અને હવે જઈશી ઘરે, કારણ કે એને ભાઈ ભૂખ લાગી ગઈ હવે. અત્યારે હે ને જમી લીધા છે અને અત્યારે અમારી બેન છે ને કંઈક સણિયા છોડીને એવું બધું લઈને બેસી ગયા છે. આમ જુઓ તમે, કારણ કે હે ને ફરમાઈશમાં પહેરવા માટે ડ્રેસ ને એવું તો બહુ એક ધારા પહેરી પહેરીને આવું સિમ્પલ થઈ ગયું. એટલે હવે હે ને ફરમાઈશમાં પહેરવા માટે સ્પેશિયલ હે ને ચણિયા ચોળી મેં બેનને મગાવી દીધી છે. તો ઠેઠ અમરેલીથી હમણાં જે મનીષા બેનને આવ્યા હતા ને તો એની હારે અમે મગાવી હતી, તો લેતા આવ્યા છે ને ભાઈ એક નંબર ચણિયા ચોળી બ જો આમ તમે કાંઈ ઘટે નહીં, મસ્ત મસ્ત ચણિયા ચોળી આવી ગઈ છે.
કેમ પણ
અને હવે ફરમાઈશના વિડીયો બધા એને ચણિયા ચોળીમાં શૂટ થવાના છે અને તૈયાર થવામાં બેનને થોડીક વાર લાગશે એટલે એ અમારા રેખાબેન તૈયાર કરી દે.
ઈ આ તૈયાર કરી દે હે, હું નહીં થાય.
હા હા એમ જોઈએ હવે કેવી રીતના બને છે, એમ ટ્રાય કરીએ હવે.
કરી દઈશ તું તારે.
તો વાગી ગયા છે અત્યારે ચાર અને આમ જો અમારા અક્ષયભાઈ બબલું ખાતા ખાતા એને આખા બગડ્યા. જો જો તમે, હું તો પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું. આમ જો આંખમાં એટલે આહુડા થાય તો એ ખાય. આમ તો જો જો. અને અમારી બેન છે ને ફરમાઈશના વિડીયો બનાવવા માટે હવે તો સણિયા સોળી લઈ આવું ને એટલે નવી નવી કાયમ પહેરે એમ જો જોયું.
મને એમ લાગે કાંઈ કાંઈ કોકની જાનમાં થાવ એમ રેખા મને તૈયાર કરી દે આમ જો.
ને અમારા આ બેન છે ને એ તૈયારી કરી દે ને અમારી બેન જો તૈયાર થાય છે. અને પહેલી વખત છે ને અમે ડ્રેસ ને એવું પેલા બેનને પહેરાવતા ને તો એમાં છે ને એ તરત એનાથી ઘાય ઘામાં ખાલી પાંચ મિનિટમાં તૈયાર થઈ જતી.
જે કોઈને પણ
પણ હવે હે ને ચણિયા ચોળીનું સ્ટાર્ટ કર્યું છે ને તો ત્યારથી વાર લાગે છે થોડીક.
આમાં એવું છે કે આમાં ભાઈ આ વી કે ને મારે માનવું પડે આની વાત, નકર ન માનું તો પછી મને પહેરાવે નહીં, નકર આની વાત ન માનું કોઈ દી.
વાહ જોયું, આમાં એવું બધું સંગત રાખવી પડે આમાં.
પહેરતા નહીં આવડતી તી, નકર તને કહે નહીં તને.
જો
રેડી?
આ કેમ લાગે છે કોમેન્ટ કરી દેજો એકવાર. હવે તો મુઈ કેલા બબલું આખું આમ આ ખાલી કરી દો, આમાં કાંઈ છે નહીં, આમ તોય હજી સાટે આંગળી. બધું સેટઅપ અમે બધે કરી નાખ્યું છે. અને હવે અમારા બેન જો અહીંયા આવી રીતના વિડીયો બનાવશે. અને ભાઈ પહેલાં જે વિડીયો બનતા ને એની કરતાં હવે બેસ્ટ બનશે, કારણ કે ભાઈ લુક આખું ચેન્જ કરી નાખ્યું છે અને એડિટિંગમાં થોડોક ઓલું થોડોક બેટર પરફોર્મન્સ કરી નાખ્યું છે. બાકી જે પહેલાં લેવલના એડિટિંગના અને અત્યારના જે જોવો ને તો થોડો ઘણો ઘણો ફેરફાર કરી નાખ્યો છે. અને લુક તો ભાઈ તમે જોઈ શકો છો, હવે એકદમ બેસ્ટ વિડીયો બધા બનવાના છે. અને ભાઈ જો આ રીતનું એકદમ ઠંડુ લોકેશન હોય ને એ રીતનું અમે પસંદ કર્યું છે. બાકી હવે એકદમ મસ્ત વિડીયો બનવાના છે. લાગી ગયા છે અત્યારે નવ અને જમી કારવીને નવરા થઈ ગયા છીએ. અને અમારા બે બેનો જો અત્યારે કામે લાગી ગયા છે. અને હું મારા બધા વિડીયો હજી એડિટિંગ કરતો હતો અને આર પર વ્લોગ છે. અને આજે હે ને મેં કર્યો હતો કેસુર કિંગ ઉપર પ્રેન્ક. તો ભાઈ પ્રેન્ક ને એવું બધું કર્યું ને એમાં આજે ટાઈમ થોડો બધો વયો ગયો છે, એટલે બધું એડિટિંગનો આજ ઘણું બધું ભેગું થયેલ છે. કમસે કમ મારો અંદાજ એવો છે કે બાર તો વાગી જાય ત્યારે બધું એડિટિંગ કમ્પ્લીટ થશે. વ્લોગ ને પ્રેન્ક ને એડિટિંગ જે ફરમાઈશના બેનના ના અને ઘણું બધું છે, કોમેડી વિડીયો પ્લસ છે, તો બધું એડિટિંગ કરીને લગભગ બાર ઉપરથી જાય આમ તો.
આ ધોળું થવાનું ઓલે નુસ્ખો ગોતે છે આમ ફોન.
વાહ આના આને આને એવું જ હોય.
ધોળું તો થવું પડે ને થોડું થવું પડે.
સર્ચ મારે તો હું કે સ્કીન વ્હાઈટ કેવી રીતે થાય ને હું હું લગા.
આમાં બે મેલ કોણ ધોળું છે?
આ આ ધોળી છે,
કોણ છે? હવે હવે કેટલું ધોળું થવું?
હજી એને ધોળું થવું છે આમ બધું. આમાં આને હેને આપણે એક દી પાર્લરમાં લઈ જાવી ને આખો હુલિયો ચેન્જ, આખો હુલિયો ચેન્જ કરી
લીધા દે એક વાર તો લઈ જ જાવે.
હવે પાર્લર જ છે.
નાખો. પાર્લર જ છે ને એને તો બધું એકદમ નવું નવું થઈ જાય.
હમ
વાર ઘડીએ કે ને મારે લુક ચેન્જ કરવું છે, લુક ચેન્જ કરવું છે, થઈ જાય આમાં.
હમ આમાં રેખાબેન હે ને બ્યુટી પાર્લર ને એમાં જવાનું હે ને બહુ અતિશય શોખ છે, પણ હું ક્યારે લઈ ગયો નથી. ખોટો ખર્ચો ન કરાય ને. કા કરાય ખોટો ખર્ચો?
ક્યારેક ક્યારેક કરાય ને.
ન કરાય,
થોડા મુખડા દિખા દો ઉધર.
ન કરાય ખોટો ખર્ચો. તો કાંઈ વાંધો નહીં હે ને, હવે આ વિડીયોને કરીએ છીએ આપણે અહીંયા એન્ડ. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી રામ.